નમસ્કાર આવનારા દિવસની અંદર આપણે ખેડૂત આયોજન કરેલું છે એટલે કે તારીખ ત્રેવીસ એપ્રિલ બે અને બુધવારના રોજ સમય છે સાંજે છ વાગ્યાનો સ્થળ છે ચૌધરી પટેલ સમાજની વાડી ગામ નવી મેત્રાલ તાલુકો

માહિતી છે આપણે ચોવીસ તારીખે આપશું આજના વિડીયો અંદર આપણે વાત કરવાની છે કે હવામાન પલટો આમ જોવા જઈએ તો જે અત્યારે આપણે એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે ને આજે એકવીસ એપ્રિલ થઈ ચુકી છે એપ્રિલ મહિના ત્રીસ તારીખ સુધી તો હમણાં કોઈ આપણે માવઠાના ચાપટા પડે તેવી શક્યતાઓ નથી પણ જે મે મહિનાનું જે પ્રથમ અઠવાડિયું ચાલુ થશે એમાં હવામાનમાં પલટો આવવાનો છે હવામાનમાં પલટો આવશે એટલે પહેલી તારીખથી જ એ હવામાનમાં પલટો આવશે અને એ પલટો લગભગ પાંચ તારીખ સુધી રહી શકે છે એટલે એક થી પાંચ એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન હવામાનમાં પલટો આવશે અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થશે અને કોઈ કોઈ જગ્યાએ માવઠાના ઝાપટાઓ પણ પડશે આગોતરા અનુમાન પ્રમાણે જોવા જઈએ તો આ માવઠાના ઝાપટા પડવાની શક્યતાઓ છે એમાં સૌરાષ્ટ્રના ગણિયા ગાંઠા એકલ દોકલ બે પાંચ સેન્ટરની અંદર એ માવઠાના ઝાપટા પડી શકે ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો હશે જેની અંદર પાટણ જિલ્લો હોય અથવા તો વાવ થરાદના એક બે સેન્ટર છે અને કચ્છના રાપર જેવા વિસ્તારો છે કે આ વિસ્તારની અંદર આ માવઠાના ઝાપટા પડી દક્ષિણ ગુજરાતમાં પણ આ માવઠાના ઝાપટા પડવાની શક્યતાઓ છે એટલે પહેલી મેથી લઈ અને પાંચ મે સુધીનું સેશન હશે એમાં જે આ માવઠાના ઝાપટા પડવાના છે જોકે એક થી પાંચ તારીખ સુધી એટલે દિવસનો સમયગાળો છે લાંબો છે પણ દિવસ સુધી એવું નથી કે એક જ જગ્યાએ પાંચે પાંચ દિવસ સુધી પડે અલગ અલગ વિસ્તારમાં પડતા રહેશે જોકે આ જે માવઠાના ઝાપટા હશે એકદમ સામાન્ય હશે આમાં કોઈ હેવી માવઠું થાય કે વધારે પડતા વરસાદને કારણે આપણું નુકસાન થાય તેવી શક્યતાઓ નથી થી આમાં એકદમ છૂટાછવાયા હળવા સામાન્ય માવઠા પડી શકે છે અને જે વિસ્તારોની અંદર આ માવઠાના ઝાપટા પડશે ત્યાં લગભગ અડધો કલાકથી લઈને એક કલાક માટે એટલે કે ટૂંકા સમય માટે હશે અને એ ટૂંકા સમય માટે જે માવઠાના ઝાપટા પડશે એમાં અનેક જગ્યાએ થન્ડરસ્ટોર્મ એક્ટિવિટી પણ થઈ શકે છે થન્ડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે કે ગાજવીજ અને પવન સાથે એ ઝાપટા પડી શકે છે એટલે એક થી પાંચ મે બે હજાર પચીસ ની અંદર જે હવામાનમાં પલટો આવવાનો છે એમાં રાજ્યના અનેક વિસ્તારની અંદર છૂટાછવાયા માવઠાના જાપટા પડવાના છે સામાન્ય જાપટા છે આમાં કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી બહુ મોટું માવઠું કે આપણે નુકસાન થાય તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી ખાસ કરીને જોવા જઈએ તો માવઠાનો શબ્દ એટલા માટે વાપરી રહ્યા છે કે એક થી પાંચ તારીખ સુધીમાં જે આ હવામાનમાં પલટો આવશે વરસાદ પડશે એને માવઠું ગણશું એ પછીથી જે કઈ પ્રક્રિયાઓ ચાલુ થશે એને આપણે પ્રીમોન્સૂન એક્ટિવિટીના વરસાદના ભાગરૂપે આપણે લેશું એટલે અત્યારે આપણે હજુ પણ એક થી પાંચ મહિના વરસાદ ને પણ માવઠું ગણશું અને એ માવઠું છે એ રાજ્યના અનેક વિસ્તારોની અંદર જોવા પણ મળશે અને જેમ આ અસ્થિરતા નજીક આવશે કેમ કે આ ઘણી બધી અસ્થિરતાઓ અત્યારે ચાલી રહી છે જેમાં ખાસ કરીને ઉત્તર ભારત ઉપરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે અને જે ચોમાસાની જે તૈયારીના ભાગરૂપે દક્ષિણ તરફનું જે હવામાન છે દક્ષિણ ભારત તરફનું એ પણ ચોમાસાને હવે આકર્ષી રહ્યું છે જેને કારણે પણ એક અસ્થિરતા ગુજરાત ઉપર આવશે અને આ અસ્થિરતાને કારણે આ માઉઠું પડવાના છે એ અસ્થિરતા ગુજરાત થી નજીક આવી જશે ત્યારે પણ આપણે આની વિશેષ માહિતી આપવામાં આવશે કે આ અસ્થિરતા કેટલી મજબૂત છે કેટલા લેવલ ઉપર છે અને કેટલા વિસ્તારને આ માવઠાના વરસાદ છે એ પડી શકે છે તમામ માહિતી છે જે તે સમય આપશું પણ અત્યારે ખાસ કરીને આપણું જે લાંબા ગાળાનું અનુમાન છે એક થી પાંચ મે ની અંદર માવઠાનો વરસાદ પડે તેવી શક્યતાઓ છે વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર